પોલીસના ગેરવર્તન બાબતમાં ફરિયાદ કરવા સરકાર દ્વારા 19449 આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે જો પોલીસ સામાન્ય નાગરિક સાથે ગેરવર્તન કરી તો હેલ્પલાઇન નંબર પર કોલ કરી આપ જે તે પોલીસ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો ત્યારે સુરત શહેરમાં એડવોકેટ મેહુલ બોગરા પર હુમલા બાબતે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા કોલ કર્યો હતો તો હેલ્પલાઇનમાંથી જવાબ મળ્યો કે આપની પોલીસ સામેની ફરિયાદ અમે સુરત સીપી પાસે જ મોકલીએ છીએ સંજય ઇઝાવાનો પ્રશ્ન છે કે સ્થાનિક પોલીસ પાસે જ કમ્પ્લેન આવે તો ન્યાયની શું અપેક્ષા રાખવી તો ચાલો સાંભળીએ આ સમગ્ર વાતચીતનું ઓડિયો ગુજરાત પોલીસ ગેરવર્તણૂક ફરિયાદ કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે વેલકમ ટુ ધ ગુજરાત પોલીસ મિસકન્ડક્ટ કમ્પ્લેન કંટ્રોલ રૂમ નમસ્કાર નમસ્કાર હું સુરત થી જાગૃત નાગરિક સંજય કરું છું જી બોલો હા હવે પરમ દિવસે સુરતમાં પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કમ્પ્લેન પોલીસ માં લખાવાનું છે પોલીસે ઘેરવર્તણ કરી છે હા એમાં એક મેહુલ ભોગરા કરીને એક નાગરિક છે એમની સામે તમારી ફરિયાદ છે કે આ મેહુલભાઈ ની ફરિયાદ છે ના મારી ફરિયાદ છે પોલીસ લોકો જોડે ગેરવર્તન કર્યું અને ટોળા જે ભેગા થયેલા હતા એની સામે મારામારી કરવાનો ઉશ્કેરાય ગયેલો પ્રયત્ન કર્યો એની સામે મારું ફરિયાદ છે આ મેહુલ એમનો પોતાનો ફરિયાદ લખાયો હશે આ તો અમારું એક જાગૃત નાગરિક તરીકે અમારું જે ફરિયાદ છે તમારે લખવાનું છે આપનું નામ બોલવું પડશે ભાઈ હા સંજય ઈજાવા સંજય ઈજાવા ઈજાવા ઈ ઝેડ એચ એ વી એ ઈજાવા ईजावा बराबर अपना मोबाइल नंबर बोलो नाइन सेवन वन टू ट्रिपल नाइन ट्रिपल सिक्स ओके क्या थी बोली थे सर सूरत सूरत सिटी के सूरत सिटी सूरत सिटी क्या की था अपनों रेवा ना हम प्रॉपर एक नंबर लेक्यूरोस अडाजन सूरत अडाजन है जी કેમ વાલજી હડિયા નામ એક વાલજી વાલજી હડિયા વાલજી હડિયા બરાબર છે એમને એક નંબર પ્લેટ વગરના બ્લેક કલરના કાગ વાળી એટલે ફિલ્મ લગાવેલી એક ગાડીમાં બેસી ને કઈક ને કઈક કામકાજ કરતો હતો બરાબર બરાબર એટલે મેહુલભાઈ એ ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને એમને પૂછપરછ કરતા પુસ્રાકજનક રીતે વાત કરી એમને મારવાનો પ્રયત્ન કર્યું છે એમને મારામારી કરી છે અને જે પબ્લિક જ્યાં ભેગું થઈ ગયું છે એ પબ્લિકની સામે પણ એમને મારવાનો પ્રયત્ન કર્યું છે પબ્લિકને દોડાયું છે ગાલી ગલજ બોલવાનું ચાલુ કર્યું છે એટલે એમની સામે ફરિયાદ નોંધાવવાનું છે એટલા માટે આપ આપશ્રીને કોલ કર્યો છે અચ્છા તમે જે મેહુલ કહો છો ને એને વિડીયો ઉતારે છે મેહુલે મેહુલે વિડીયો છે છે મેહુલે મેહુલે બસ પોતાનો મોબાઈલ કેમેરા ચાલુ કરીને એમની જોડે વાતચીત કરી કારણ કે એ સબૂત હંમેશા જરૂરી હોય છે એક સરકારી કર્મચારી નિયમ ભંગ કરીને જયારે બેસતા હોય છે ત્યારે મારી વાત સાંભળો હું શું કેવા માંગુ છું શું બના બન્યા હતા એમનો વિડીયો ઉતારતા હતા કે બોલા ચાલી બ્લેક કલર બ્લેક કલર નો વાળી ગાડીમાં પોલીસ કર્મી સાથે બેસેલા હતા અને એ નંબર પ્લેટ પણ નહોતા મોટર વેહિકલ એક્ટ નું એને ભંગ કરીને આ ભાઈ ત્યાં ગાડીમાં રોડ પર સાઈડ પર ગાડી ઉભી રાખીને ત્યાં બેસેલા હતા તો નંબર પ્લેટ વગર નું ગાડી હોય એટલે કોઈ બી સસ્પિશિયસ કામગીરી ચાલતી હોય એની અંદર અને આ મેહુલ તમારું કોણ થાય મારા મિત્ર છે માટે લખાવવા હું લખાવું છું જનતાની સામે જે આક્રોશ છે સામે જે ગાળાગાળી કરી છે અને જનતા જે માર મારવા માટે દોડાયું છે એના માટે લખાવું છું ઓકે ઓકે બ્લેક કલર ની લગાવેલી છે ગાડી પર ગાડીમાં લગાવેલું છે વ્હાઇટ કલર ની ગાડી છે મારીનું અને નંબર પ્લેટ વગરની ગાડી છે

પોલીસે ગેરવર્તું કરી હોય તમારી ફરિયાદ ના લેતી હોય એના માટેનું છે અમે જે તે સીપી સાહેબ ને એસપી સાહેબ ને મોકલતા હોઈએ છે એવું નથી હોતું હવે આ છે કે ત્યાં તમાર લોકલ તમારું ના સાંભળતા તમારી કામગીરી ના કરતા હોય તો તમે ડાયરેક્ટ સીપી સાહેબ ને બી અમે આ વાત કરી શકો છો અને અહીંયા ડીજી સાહેબ નો એક ઈમેલ એડ્રેસ આપું છું તમે લખો લખો ડીજી લખો dgp-g1 ओके okay. sec hm -br b4 बॉम्बे r4 राजस्थान br@gujarat.gov.in ओके एना પર તમે ઈમેલ કરીને અરજી કરીને કરી શકો છો dg સેબના મંતાને જશે આ અરજી આપની જે કે જેવી મિસકન્ડેક્ટ થઈ હોય ઓકે અમાર આ હેલ્પલાઇન માં તમે અમારે cp સેબને તો મોકલી જ આપીએ છે કે આ pi ap ksi એ તમારો સુરત ના છે જાહેર જનતા આવી રીતે ગાળા ગાળી કરેલી છે બરાબર ને હા એટલે એમાં એમાં એવું છે મેહુલ ભાઈ જોડે જે આ ઘટના બની એટલે સામે સામે તો ફરિયાદ નોંધાઈ ગયું છે મેહુલ સામે પણ ફરિયાદ નોંધાઈ ગયું છે અને મેહુલ પોલીસ ના જે આ કર્મી છે એની સામે પણ ફરિયાદ નોંધાયું છે બરાબર છે હા હવે એફઆઈઆર નું મને આઈડિયા નથી પણ ફરિયાદ લખીને આપ્યું છે હવે એને એફઆઈઆર ના રૂપમાં મેહુલ ભાઈ નું આખું નામ બોલો તો મેહુલ બોગરા મેહુલ બોગરા એમનો મોબાઈલ નંબર કયો છે મેહુલ એમના મોબાઈલ નંબર નથી તમે સોશિયલ મીડિયામાં ઘટનાનો વિડીયો પણ તમને એની અંદર ના અમારે નથી અહિયાં કોઈ વોટ્સઅપ કઈ છે નહી એટલે ઘટના નો કઈ નથી પણ અમે તમારી આજે રજૂઆત છે સરકારશ્રી આજે આ નંબર જાહેર કર્યું છે ને મેડમ એટલે અમે એવું కదా మాని లో ఆ ఫరియాద్రి ఫోర్ అందే వాడమ్ సా

જે થઈ હશે ટોળાની બરાબર સુરત સાહેબ એનો સોલ્યુશન કરશે અને જે ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહિયાંનો જે ઈમેલ એડ્રેસ છે તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો બરાબર અને હું અત્યારે જે છે તમારી જે ની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું બરાબર ઓકે એટલે અલ્ટિમેટલી મેડમ જે ફરી તમે અહીંયા ફરી